અમરેલી જિલ્લાના બગસરા પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું હતું. તો જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાતના અધ્યક્ષસ્થાને આ વાર્ષિક ઇન્સ્પેક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બગસરા તાલુકાના સરપંચો અને શહેરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમ દરમિયાન જિલ્લા એસપી સંજય ખરાત દ્વારા લોકો સાથે સંવાદ કરાયો હતો, ત્યારે સરપંચો દ્વારા રજૂ કરેલ પ્રશ્નોના સ્થળ પર નિરાકરણ કરાયું હતું. તો આ કાર્યક્રમમાં તાલુકાના સરપંચો સહિત આગેવાનો અને પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમ દરમિયાન જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાતે બગસરા પોલીસની કામગીરીને બિરદાવી હતી.
અમરેલી જિલ્લાના બગસરા પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસની જે વાર્ષિક ઇન્સ્પેક્શનનો પ્રોગ્રામ હોય છે તે પ્રોગ્રામ મુજબ અમે ઇન્સ્પેક્શન કરવામાં પધારેલ છે. સાથે સાથે વિસ્તારના જે સરપંચશ્રી છે એમના પોલીસ લાગતા અલગ અલગ પ્રશ્નો છે. પોલીસની સરપંચશ્રી, ગ્રામજનો અને અન્ય આગેવાનો પાસેથી અમુક અપેક્ષા હોય છે, તે બાબતે એક સરસ એવું પરિસંવાદ પણ કરવામાં આવ્યો. ત્યારબાદ જે પોલીસની અહીંની કામગીરી છે, વર્ષ દરમિયાન બનેલ ગુના, આમાંથી જાહેર ડિટેક્ટ કેટલા છે, પકડાયેલા આરોપી, બાકી આરોપી, કેટલા કેસીસમાં શું ઇન્વેસ્ટિગેશન થયેલું છે, સાથે સાથે પોલીસ સ્ટેશન જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, બિલ્ડિંગ, વાહનો, માણસો ઉપલબ્ધ કેટલા છે તે બાબતે. એટલે એક વર્ષમાં આમ તો ટેકનોલોજીના યુગમાં એ રોજે રોજ પણ થાય છે, અને વર્ષમાં એક વખત પર્સનલી આવીને વૈયક્તિક અમારી પૂરી ટીમ આવીને પોલીસ સ્ટેશનની જે અમુક સુવિધા છો, સાધનો છે અથવા પોલીસના પ્રશ્નો છે, પોલીસ દરબાર પણ આયોજન છે. સાથે સાથે પોલીસની જે કામગીરી છે, સારા કામ જે થયેલ છે એને બિરદાવવા માટે અથવા જે કમી છે તે કમીમાં આગળના વર્ષમાં કેવી રીતે સુધાર આવી શકે તે બાબતે એક વાર્ષિક ઇન્સ્પેક્શનમાં અમે પધારેલ છે. સાથે સાથે જિલ્લા પોલીસે મિશન સ્માઇલ, નાના બાળકો સાથે જે સારા સ્પર્શ ખરાબ સ્પર્શના બનાવ બનતા હોય છે તે બાબતે પણ ઝુંબેશ ઉપાડેલ છે. તે બાબતે પણ અમુક સ્કૂલોની આજે આ ઇન્સ્પેક્શનના અનુસંધાનમાં જ જિલ્લા પોલીસ તરફથી મુલાકાત કરવામાં આવનાર છે. તે બાબતે બાળકોને શું સમજ છે, શિક્ષકને શું સમજ છે અને જિલ્લા પોલીસથી પણ અમુક માહિતી આ વ્યક્તિને આપવામાં આવશે. જિલ્લા પોલીસ તરફથી જે પ્રોજેક્ટ ઈગલ આઈનું હાલ કામકાજ ચાલુ છે તે બાબતે બગસરા પોલીસ સ્ટેશનમાં બહુ સરસ એવી કામગીરી થઈ છે. કુલ 36 ગામડાઓમાંથી 19 ગામમાં ઓલરેડી સીસીટીવી સેટ થઈ ગયેલ છે. બાકીના જે 17 ગામ છે એમાં પણ અમારા થાના અધિકારી તથા અમુક સરપંચશ્રી તરફથી બાહેધારી આપવામાં આવે છે કે આવનાર ટૂંક સમયમાં આ તમામ ગામોમાં પણ સીસીટીવી નેટવર્કની ગોઠવણ થશે, જેથી કરીને બગસરા પોલીસ સ્ટેશને કામ કરવામાં, જિલ્લા પોલીસ સ્ટેશને કામ કરવામાં અત્રે વિસ્તારના તમામ ગ્રામજનો, સરપંચશ્રી તરફથી બહુ સારો એવો સાથ સહકાર મળે છે. પત્રકાર મિત્રો, વેપારી મિત્રો પણ આજે આ સરપંચ પરિસંવાદમાં જોડાયા હતા, તે બદલ આપ સૌને પણ હું આભાર માનું છું અને અમારું વાર્ષિક ઇન્સ્પેક્શનનો પ્રોગ્રામ આગળ હવે ચાલુ રહેશે. Thank you.
Ashok Manvar સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.